ખજૂર તરીકે જાણીતા નીતિન જાની લડી શકે છે વિધાનસભા ચૂંટણી. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણી લડવાના સંકેત આપ્યા છે. ખાનગી કાર્યક્રમમાં બે હજાર સત્યાવીસની ચૂંટણી મામલે તેઓએ વાત પણ કરી છે.
અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે બે હજાર સત્તાવીસમું ઇલેક્શન આવે છે. જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે બે હજાર સત્તાવીસમાં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું.